કંટાળી ગયા છો હવે ગોમથી તો કંટાળી ગયા છો. મારા ઓળશે વોટ લેવા આવી ને એટલે કે તમારા ઘરના ઓગળા સુધી અમે રોડ બનાવી દે. એટલે ઘરના ઓગળા તો અમે લેપણ કરી દે હો, પણ આર્યો તો રોડ તમે કરો. ખરેખર આ વખત તો આર્યા વોટ લેવા આવી ની તો ક્ષેત્રના ખૂટ આલવા છે, પણ વોટ નહીં આલવા. હે જીગરી જીગરી ખાલી કેવા ખાતર નથી કીધું, એને ના પાડી પછી મેં નહીં પીધું.
હે ભાઈઓ વગરની જિંદગી જોણે હવ દારૂ વગરની કદર કરીએ અમે જે ના પીતા હોય એની.
વાહ ભાઈ વાહ. ફૂમતે
શું શું
હા, એ તો કીધું વરસાદ આયો તો પાછો રોકાઈ ગયો, પાછો વળી ચાલુ થયો છે, એટલે બાર ઓટો મારવા નહીં જાવું.
ઓટો મારવા જવું છે, ચાય પીવી છે,
હા, હું તમારા ઘેર ચા પીવા જ આવતો તો, પણ પછી મને ખબર પડી કે આ બંકાને ઘેર દૂધે નહીં હોય કે ચાય નહીં હોય, ખોડે નહીં હોય.
બધું છે બરાબર, પણ હાલ ચા છે ને બહાર ની પીવાની તો મજા આવે એમ.
હવે જાનવથી એડવેટી કર્યા વાળું તાણી
બતાવ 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 તમને, એટલે લાવવાનું છે ગલ્લીથી એમ
બતાવજો. હા, એ તો અમને ખબર હોય ને.
તાણી. એટલે
હડો છત્રી ઓત લઈ રો હડો.
પેલી રહી ઉભા રહો.
ડાબડી મુઢો જમ એને તો ચા ને ખોડના ડબ્બા ભરી મેલ્યા હોય ને એવી તો વાત કરે પાછો, એટલે કાગડો થઈ જાય એવી તો નહીં.
આપણે બે જણા કાગડા જેવા જ છે ને વળી. તાણી તો ઠકાણા છે લે.
એટલે આપણે બે જણા તો કાગડા જેવા ગોમો લાગે છે, સ નહીં ઉવે તમને કહું.
એ વાત તો સાચી.
અને એ સાપ આપણે હવે સુધારવાની છે.
ના ના, હાસુ હાસુ સુધારવાની છે.
એટલે આપણે આપણા સ્વભાવમાં અને ગોમમાં એવું કામ કરીને જવાનું છે ફૂમતાઈ કે ગોમમાં આપણને યાદ કરી કે મારા ઓરસા ડોહા મરતે મરતે આટલું સારું કરીને જાય એમ.
હા વાઘુજી, પૈસા ટકો તો આપણા પાસે નહીં, એટલે બહાર તો આપણે સેવા નહીં કરી કહો બરાબર, પણ એ કોમ એવું કરીને જવું છે કે આપણી ડેનમાં એમ કે માણસો આવી એમ ન આવા ને આવા રહેવા ને તો પોત દાણા દસી ખાલી ઉપાડવા વાળા.
હા હા હા, હું ઈ વાત કરું છું કે આખી જિંદગી આપણે દારૂ પીધો, ઝઘડા કર્યા, બરોબર, પણ હવે આ બધું બંધ.
તમને કહું, ના ના, કરું કરું ન કરું કર્યા, બંધ બંધ બધું બંધ
ગમે એની મદદ કરવાની હોય ને તો ભલે આપણાથી પૈસે ટકે મદદ ના થાય, પણ આપણે કોમ કરીને મદદ કરી દેવાની.
ના થાય. વચન હાલો બધું
તમારે પેલા યાર હાથ ધોઈ નાખો ને, કોકરા કોકરા વળગી છે ને મને પછી એલર્જી થાય છે એમ.
ઈ જવા દો. આપણું જીવતર કોકરા વાળું ના થાય ની એના કરતા હારો હાથ હારો એમ.
હા,
મને વચન આલો તમે કે આજથી બધું બંધ.
આજ પછી ફૂમતે હું દારૂ પીવું નહીં તો તમારું મરેલું મોટું ભાડું.
તો પછી હું આજ પછી છે ને દારૂ હાથ અડાડું ને તો હું તમારું મરેલું મોઢું જોઉં બરાબર.
મને તો વિશ્વાસ છે એમ, અને મારા ઉપર તમે વિશ્વાસ રાખજો.
તાણી એ તો
ઓવે, કદી ના પીવું લે, ઝેર પી લેવું પણ દારૂ ના પીવું કોઈ દાડો.
અરે અડવી ના, શું વાત કરો તમે?
હા હા, લ્યો હડો ચા પીએ તો.
ગોટા બનાવવા હોય હું તો તૈયાર છું, પણ ખેગારજી એક શરત છે કે મારા ઘેર ની તમારા ઘેર.
હું અલ્યા ભાઈ, મારા ઘેરે મને કશો વાંધો નહીં, પણ મારી ડોશી મોનતી નહીં યાર.
ના ખેગારજી ના, એમાં કેવું થાય છે ખબર છે?
હા,
મારા ઘેર આયોજન રાખે છે અને તમે સહપરિવાર મારા ઘેર આવતા રહો છો લ્યા, અને મારે ચેડે કોઈ વધતું નહીં. અલ્યા તમારે આટલું ખાવા જોવે છે, તમારા ડોશીને આટલું ખાવા જોવે છે, તમારા છોકરાને આટલું ખાવા જોવે છે. અલ્યા ચોથી લાઈન પૂરું કરવું અમારે.
એટલે હો વાત ને એક વાત, મારા ઘેર ગોટા બનાવશો તો તમારી હસબન્ડ નહીં આવે મારા ઘેર ખાવા માટે?
હું એકલો આવ્યો, હું એકલો આવ્યો ભાઈ.
હા, આમ પછી લઈને આયા તો નહીં આલું હો, ભગવાનની શોગન નહીં આલું પછી.
જો
હા, તમારે એમ નહીં, તમારે ઝઘડો થાય ડોશી બેન.
કદાચ થઈ છોકરો આવશે ભાઈ, ડોશી માટે ઘેર લઈ જાય હું.
ના, છોકરોય નહીં. વાહ ભાઈ વાહ, એમ તો તમારા ઘેર બનાવો, હું એકલો આવ્યો બસ. મન
એટલે આવું તો તમે હત્તર દોનું કહી રહ્યા છો અને આ ચોમાસાનો દાડો છે અને સહપરિવાર મારા ઘેર આવો તો યાર કંટાળો આવી જાય યાર. શરમાતા કેમ નહીં તમે?
Cancel cancel. તમે તમારા ઘેર ગોટા બનાવો, હું મારા ઘેર ગોટા બનાવું, બરોબર?
એવું છે એમ ને?
હા, ફાઇનલ.
ફાઇનલ કેન્સલ, મારા ઘેર નહીં આવે ને.
નહીં આવું.
એટલે ખેકરજી અમે કેવું છે ખબર છે, એકલા ગોટાનું આયોજન નહોતું.
હા તો
ખમણ બનાવું છું, ટીકડી બનાવું છું, ગોટા બનાવું છું, પછી સંભારીએ બનાવું છું, પછી મરસાના ભજીયા આવે ને એ બનાવું છું, કચુંબરે બનાવવાનું છે.
હા,
હો હવે તમે તમારા ઘેર અને હું મારા ઘેર.
અલે હરીભાઈ, તમે ભલા આદમી વાતને તરત મગજમાં લઈ રહ્યો યાર, હું ખાલી મજાક કરતો હતો.
મજા કરતા હતા ને?
ઓય યાર, ફાઇનલ ફાઇનલ.
ફાઇનલ બોલી ફરી નહીં જાન ના ફરો તો ખેગારજી આ બધું આયોજન તમારા ઘેર, બરાબર?
ના ફરું લે ના. હા, એક કામ કરો હરીભાઈ, આ રસ્તો પડ્યો, ઘર ભેગા થઈ જાઓ હો.
હા, અલ્યા તમારામાં ખાવાની તાકાત છે, ખવડાવવાની તાકાત નહીં લ્યા.
તમારામાં છે તાકાત ખવડાવવાની? લે
ઓવે, અરે અમારામાં તાકાત છે, તેમાં તો સત્તર વાર તમને ખવડાવ્યું છે. અરે ગહારો અમે વેઠી ગયો, તમે ના વેઠી ગયો લ્યા.
કાઢ્યું બધું, પોણીના રેલે કાઢ્યું બધું, કઈ ગયા લે.
અરે ખેગારજી આપણે બે જણા ભેગું ખાવાનું આયોજન કરો, પાંચસો રૂપિયા ખર્ચો થાય એમાં લ્યા તમે અઢીસો રૂપિયા નહીં આવતા, બસો રૂપિયા લઈને ઉભા રહો છો. હે ઈ પચાસ રૂપિયા ગહારો હું નહીં વેઠતો લ્યા.
હા હા, હવે બધું.
પૈસા આવતો જોર આવે છે, ખાતે જોર નહીં આવતું, ખાલી
અલ્યા એવું કોઈ નહીં યાર.
બધું એવું જ છે લ્યા.
અરે ભલા આદમી તમને ખવડાવી જાય પણ.
બધી ખબર છે મને, તમારે આયોજન બધું પહેલથી થઈ ગયું છે.
હા,
અલ્યા ડોશીથી બીવાઈ મારો છો, મરી જો, બીવો છો બીજું કોઈ નહીં.
અલ્યા બીવાતો નહીં. અલ્યા પછી ઝઘડો કરે છે યાર, એટલે તાણી હમદા ચમ નહીં તમે?
ખરેખર આ અત્યારના માણસો કેવા થઈ ગયા છે, શું કરવું મારે હવે?
કશું કરવાની જરૂર નહીં, સોના મોના ઘેર ગોટા બનાવી ખાઈ રહ્યો જો.
વાહ,
હા,
દારૂ નતો પીવો, પણ આ મફુજીએ મગજ બગાડ્યું ને એટલે પછી ચા મેલીને દારૂ પીવો પડ્યો.
અમે આ વિફરેલા વાઘનું મગજ બગડે નહીં એટલે ના થવાનું થાય, અને જે થાય એ પછી જોયું જાય.
હા, એમ નહીં એમ નહીં એમ નહીં. હવે છે ને મફુજી ગમે એ બોલતા હોય ને મોટા થઈને બોલવા જેવા જ નહીં એમ.
હા હા હા, આપણે દારૂડિયા કને કર્યા હતા?
એને હે એને
હા, આપણે તો સુધરી જ ગયા હતા ને.
હા,
તો પછી ઈ ચો રસ્તામાં ભેગું થવાનું હતું, આપણે બોલવાનું હતું. આપણે ચા પીવો કે ઝેર પીવો કે પાણી પીવો, એને શું લેવા દેવા?
એને લેવા જેવા શું હું એમ કઉ છું. હે
એમ આપણે આપણા ઘરનું ખસન.
તાણી આપણે આપણે ગયા એના ઘર ખાવા ગયા. હે
એટલે લગ્ન પ્રસંગ હોય ને ફૂમતે એના ઘેર કોઈ ભલે વાર હોતો નહીં, તમને કહું.
હા, કશું હતો નહીં. અને હવે હવે છે ને મગજ જતું રહ્યું તમને કહું, બીજું કોઈ નહીં.
હા, આરી વાત મને છે ને પેલું ગામમાં એટલે ભાષણ કરવા ઉભા થયા હતા ને એ દાડે મગજમાં વાત આવી હતી, પણ કીધું આપણે બોલવા જાય ને તો માહોલ બગડી જાય, એટલે પછી કે હો જમ વગાડતા હોય એમ વગાડી.
હા, ઓવે ઓવે, હમ બગડી જાય બગડી જાય. તો પેલાને મગજ બગાડ્યું છે અને કે છે
મફુજી મફુજીનું પત્તું કાપવું છે ફૂમતાઈ, ગમે તે થાય.
ઓવે મારો વિચાર
ગોમમાં ગોમમાં છે ને આ બે બંકરનું ચાલવું જોવે, તમને કહું.
બીજું કોઈ નહીં, બીજું કોઈનું ચાલુ જ ના હોય એમ.
હા હા, મફુજી આપણી ઉંમર કેટલી?
હમ હે
તમે મફુજી કેટલા વર્ષ મોટા હશો?
મોટો છું પણ નહીં, મારું નહીં ચાલતું.
હા, તો એ ચાલવું જોવે એમ.
હું હું એમ કઉ છું તને વ્યવહાર તહેવારે આપણું હેડવું જોઈએ એમ, તો આપણે તો કોઈ બોલાવતું જ નહીં.
હા, તાણે આપણાથી દસ વર્ષ પંદર વર્ષ નાના હોય એ આપણો સણકા કરીને બોલી જો એટલે આપણી કોઈ ઇજ્જત ખરી ના ચાલે કે.
હમ એ ચાલે ચાલે એમ.